અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રાજુલા શહેરમાં આજે ફિલ્મી ઢબે રાજુલા હોસ્પિટલમાં ઘૂસીને હુમલો કરવાની ઘટના બનતા હોસ્પિટલમાં અફડાતફડી મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના વેપારીઓ અને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જાણવા મળતી વિગત મુજબ, જાફરાબાદ તાલુકાના શિયાળબેટ મુકામે રહેતા સાગરભાઈ શિયાળને આજરોજ વહેલી સવારે વાહન બાબતે બબાલ થયેલી હતી, જે માથાકૂટના અંતે આ લોકો સારવાર અર્થે રાજુલામાં આવ્યા હતા અને રાજુલા સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી હતી અને આ ઘટનામાં આરોપીઓ સામે કાર્યવાહી કરવા માટે વકીલને પણ બોલાવવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન સવારે જે માથાકૂટ થયેલી હતી તેના અનુસંધાને સોળ જેટલા આરોપીઓ રાજુલા સિવિલ હોસ્પિટલમાં ઘૂસી આવી અને આ લોકો સારવાર લઈ રહ્યા હતા ત્યારે તેની ઉપર તલવાર અને ધોકા વડે હુમલો કર્યો હતો અને જેમાં વકીલ અને ડોક્ટર સ્ટાફને પણ માર મારવામાં આવ્યા હતા. રાજુલા સિવિલ હોસ્પિટલમાં મંજુબેન શિયાળ, અરવિંદભાઈ ખુમાણ, વકીલ સાગરભાઈ શિયાળ, દિનેશભાઈ પરમાર, કિશનભાઈ શિયાળ, મંજુબેન બળદિયા, અશોકભાઈ શિયાળ આ વ્યક્તિઓ રાજુલા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. તે સમયે દરમિયાન બારને ત્રીસ કલાકે અચાનક સોળ વ્યક્તિઓનું ટોળું રાજુલા હોસ્પિટલમાં ઘૂસી ગયું હતું અને સારવાર લઈ રહેલા આ લોકોને માર મારવામાં આવ્યા હતા, જેમાં માથાના ભાગે પણ ગંભીર ઇજાઓ થવા પામી હતી અને થોડા સમય માટે રાજુલા સિવિલ હોસ્પિટલમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા અને હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અન્ય દર્દીઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. રાજુલા પોલીસ દ્વારા સોળ વ્યક્તિઓમાં હરેશભાઈ શિયાળ, પ્રવીણભાઈ શિયાળ, કૈલેશભાઈ કૈલાસભાઈ શિયાળ, ધર્મેશભાઈ શિયાળ, લાલજીભાઈ હેમંતભાઈ શિયાળ, દિનેશભાઈ શિયાળ, કરસનભાઈ શિયાળ, સંતોષભાઈ શિયાળ, જીગરભાઈ શિયાળ અને અન્ય પાંચ શખ્સો સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, જે સિવિલ હોસ્પિટલમાં જે ધીંગાણું ખેલાણું, આખી ઘટના શું છે જણાવો ને.
આજે બપોરના ટાઈમે એક જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશનના શિયાળ બેટ જે ટાપુ આવેલ છે ત્યાં આગળ એક ઝઘડાનો બનાવ બન્યો હતો. જે ઝઘડાનો બનાવ મેઇનલી એ બાબતનો હતો કે જે ફરિયાદી છે એ ફરિયાદીની પોતાની રિક્ષા છે ને રિક્ષાના ભાડા બાબતની બબાલ હતી. સૌપ્રથમ ત્યાં આગળ ઝઘડો થયો હતો. ત્યાંથી મારામારી જે થઈ એ બાદ ફરિયાદી પોતે રાજુલા એડમિટ થવા આવે છે અને સાથે સાથે આરોપીઓ પણ પાછળથી આવી અને અહીંયા આગળ એમના પર હુમલો કરે છે અને બીજા બે ત્રણ માણસોને પણ ઈજા પહોંચે છે. તો આ રીતનો એક બનાવ બનેલ હતો. અત્યારે એ જે બનાવ બન્યો છે એ બાબતની ફરિયાદ લેવાની પ્રક્રિયા ચાલુમાં છે.
સર, કેટલા લોકો ઉપર હુમલો કર્યો?
અત્યાર સુધી ચારેક જેટલા લોકો અમને મળ્યા છે કે જેમના પર અલગ અલગ ટાઈપના હથિયારોથી હુમલો થયો છે. એક વકીલ છે, એમને પણ અહીંયા હતા, એમના પર પણ હુમલો કરવામાં આવેલ છે.